વણાગલા પુષ્પાવતી નદીના પુલના નીચેના ભાગમાં ભૂમાફિયાઓનું સામ્રાજ્ય. ઊંઝા તાલુકાના મોજે એઠોર તથા વણાગલા ગામેથી પ્રસાર થતી પુષ્પાવતી નદીમાં તથા વણાગલા જતા સદર નદીના ઉપર બનાવેલ પુલના નીચેના ભાગમાં ગેરકાયદેસર લાખો રૂપિયાની ખનીજ સાદી માટીનું ખુલ્લેઆમ અને બેધડક ખનન કરવામાં આવી રહ્યું હોવાની બૂમરાડ મચી છે. વણાગલા જતા નદીના ઉપર બનાવેલ પુલના નીચેના ભાગમાં બિંદાસ સરકારી તંત્રની જાણે કથિત મિલીભગતથી ગેરકાયદેસર ખનીજ સાદી માટીનો વેપલો સરેઆમ ચાલી રહ્યો છે. નદીમાં ફેક્ટરીઓનું દૂષિત પાણી પણ પાઇપો દ્વારા નાખવામાં આવી રહ્યું છે. ભૂમાફિયાઓ દ્વારા ડમ્પર, જેસીબી જેવા અન્ય સાધનોની અવરજવર માટે ગંદા પાણીમાં નળ નાખી રસ્તો બનાવવામાં આવ્યો છે. વણાગલા જવાના માર્ગની બાજુના નેળિયા વિસ્તારથી લગભગ બે કિલોમીટર અંદર ભૂમાફિયાઓ પોતાનું આગવું સામ્રાજ્ય બનાવ્યું છે. અંદર જવા માટે રસ્તા પર આવતા વૃક્ષોને જેસીબી મશીનથી પાડવામાં આવી રહ્યા છે, વૃક્ષોને સળગાવવામાં આવી રહ્યા છે અને અંદર ભૂમાફિયાઓ દ્વારા બિંદાસ લાખો રૂપિયાની માટી ખનન કરી રહ્યા છે. ભૂમાફિયાઓ કોના ઇશારે આ કામ કરી રહ્યા છે તે સમજાતું નથી. સરકારી તંત્ર સાથે કથિત મિલીભગતથી આ કામને અંજામ આપવામાં આવી રહ્યો છે. આ બાબતે સરકારી તંત્ર અજાણ હોવાનો ઢોંગ કરી રહ્યું છે, તો કોના ઇશારે આ ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે? આ બાબતે સરકારી તંત્ર એકબીજાને ખો આપી રહ્યા છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટી ખનન અંગે ચૂપકીદી સેવી રહ્યા છે. શું આ લાખો રૂપિયાની ખનન ચોરી કરનાર સામે તંત્ર કાર્યવાહી કરશે કે પછી તંત્રની રહેમનજર તળે આ માટી કૌભાંડ ચાલતું રહેશે?